ગંભીરા બ્રિજ દુર્ઘટના પગલે મોવીનો બ્રિજ અને નેત્રંગનો બ્રિજ બંધ કરી દેવાયો છે, જેથી ડેડિયાપાડા સાગબારા સંપર્ક વિહોણું થઈ ગયું છે, જેને લઈ વસ્તુઓની અછત સર્જાઈ છે. નર્મદાના 6 બ્રિજ મોટા વાહન માટે બંધ થતા 250 કિમીનો ફેરાવો વધ્યો છે, જેથી લઈ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. રાજપીપળા ડેપો પરથી જતી બસો રોકી વિદ્યાર્થીઓએ રોષ ઠાલવ્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પગલે રાજ્ય સરકાર જર્જરિત બ્રિજો ભારે વાહન માટે બંધ કરી મરામત કરવાની સૂચના આપી હતી, જેના પગલે નર્મદા જિલ્લાના 6 જેટલા મહત્વના બ્રિજો બંધ કરી દેવાયા છે. મોવીનો બ્રિજ તૂટતા જ પહેલા નેત્રંગ થઈને મોટા વાહનો જતા હતા, એટલે 45 કિલોમીટરનું અંતર 75 કિલોમીટરનું થતું હતું. હાલ આ 6 મુખ્ય બ્રિજો બંધ કરવામાં આવતા રાજપીપળા થઈ અંકલેશ્વર થઈ કીમ કોસંબા થઈ ઝંખવાવ વાડી થઈને અંદાજે 170થી 250 કિલોમીટરનો ફેરો ફરીને જવાનું હોય મોટા વાહનો સદંતર બંધ કરી દેવાયા છે. ઊંચું ભાડું મુસાફર પર વધારી દેવામાં મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડાના નેતા શંકર વસાવાએ કહ્યું કે ડેડિયાપાડાના સાગબારા સંપર્ક વિહોણું બન્યું છે. બધી ચીજવસ્તુઓની અછત સર્જાઈ રહી છે. હાલ તો સમજો સ્ટોક છે એટલે ચાલે છે, પણ એવું વધુ સમય રહ્યો તો ચીજવસ્તુઓ ખૂટી જતા મુશ્કેલી વધશે.
મહારાષ્ટ્રને જોડતો રસ્તો એટલે નેત્રંગથી ડેડિયાપાડા વચ્ચેનો કરજણ બ્રિજ કાલથી બંધ થયો છે, જેના કારણે બસો બંધ છે, માલવાહક વાહનો આવતા બંધ થયા છે. તો આમ જોઈએ તો ડેડિયાપાડા ગુજરાતનું એ છેવાડાનો તાલુકો છે, વિધાનસભા છે. સાગબારા અને ડેડિયાપાડા ગુજરાતથી એક કટઅપ થાય છે. વિદ્યાર્થીઓને સૌથી વધારે ચિંતા એ છે કે ભાઈ, અમે નેત્રંગ કોલેજમાં ક્યાં જઈશું, અંકલેશ્વર કઈ રીતના ભણવા જઈશું, ભરૂચ કઈ રીતના જઈશું. તો આના માટે સરકારે વ્યવસ્થા કરવી પડશે. માલવાહકો જે સાધનો નથી આવતા, શાકભાજીના સાધનો અટકી ગયા છે. ખાતર ખેડૂતો અત્યારે ખૂબ મહત્વની બાબત, ખાતરની જે ગાડીઓ છે એ નેત્રંગ આવીને ઊભી છે. ખેડૂતો પણ આજે રજૂઆત કરશે કે સાહેબ, સમયસર અમારું ખાતર મળે. તો સરકારશ્રીને વિનંતી કે એની વૈકલ્પિક વ્યવસ્થા ઝડપથી થાય અને આ વિદ્યાર્થીઓ માટે ચિંતા કરે, ભાઈ, નજીકની આ પુલને ક્રોસ કરીને સામેથી બીજી બસ મળે અને સમયસર એનું ભણતર ના બગડે એની ચિંતા કરાય.
આજે હું નેત્રંગથી આવી છું, અહીં રાજપીપળા સુધી જવાનું મારે કેવડિયા છે, તો વચ્ચે આજે હું પ્રાઇવેટ વ્હીકલમાં આવી છું અને રસ્તાનું કામકાજ વચ્ચે એ હોવાથી ત્યાંથી શિક્ષકો કાં તો કોઈક સ્ટુડન્ટ જવા આવવાનું હોય તેના માટે વહેલી તકે કામગીરી કંઈક શરૂ કરે એવું. બસો જતી નથી અહીં સુધી, બસો અટકાવી દેવામાં આવી છે કેમ કે રસ્તાના કામકાજના કારણે, એટલે પછી જવાનું અમને બહુ મુશ્કેલી પડી રહી છે એમ. તો બધા પ્રાઇવેટ વ્હીકલ કરીને જાય છે, એમાં ભાડું પણ જાય છે અને રૂટ પણ પાછું બહુ લાંબો થઈ જાય છે.
રાજપીપળાથી ડેડિયાપાડા સાગબારા તરફનો જે રોડ ખરા, એમાં મોવીથી આગળ યાલ થઈને એક ડેડિયાપાડા જતો રોડ છે, તેમજ મોવીથી નેત્રંગ થઈને ડેડિયાપાડા તરફ જતો રોડ, એ બંને રોડ પર બ્રિજની તાજેતરમાં જે ગંભીરા બ્રિજની બનાવ બન્યો છે તેના અનુસંધાનમાં તેઓએ ચકાસણી હેઠળ ભારે વાહનો માટે આ રૂટો બંધ કરેલા છે, જે કારણોસર હાલમાં આપણી રાજપીપળાથી બસો મોવી સુધી સંચાલન કરવામાં આવે છે અને મોવીથી પછી આગળ મુસાફરો તેમની રીતે અન્ય જે લાઇટ મોટર વેહિકલો હોય છે તેના દ્વારા જાય છે.
ડેડિયાપાડા સાગબારા ખાતે વિદ્યાર્થીઓ અટવાયા, મોટી બસો બંધ, શાકભાજી સરકારી અનાજ અટવાયું, ખાતર અટવાયું, ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. શાળાના બાળકોએ બે બસો રોકી પોતાના ગામમાં પહોંચાડવા જીદ કરી હતી. જો કે આ બાબતે રાજપીપળાના ડેપો મેનેજરે જણાવ્યું કે અમે ઉપર રજૂઆત કરી છે, પણ અમને જે સૂચના મળે છે એ અમારે કરવાનું હોય છે. માટે હાલ તો મોવી સુધી જ બસો ચલાવી રહ્યા છે, બાકી આગળ જતા પોતે વૈકલ્પિક વ્યવસ્થા કરવીને હાલ તો આ બસો બંધ થતાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.